હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસને શુક્રવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં બાવીસોથી ચોવીસો સિત્તેરની વચ્ચે થયા છે. ગોંડલમાં અઢારસોથી પચીસો પચીસની વચ્ચે થયા છે. મોરબીમાં બાવીસોથી ચોવીસો પચીસની વચ્ચે થયા છે. હળવદમાં ઓગણીસો સાઠથી ત્રેવીસો સિત્તેરની વચ્ચે થયા છે. જુનાગઢમાં સોળસોથી બે હજાર દસની વચ્ચે થયા છે. તળાજામાં ઓગણીસો બાવીસથી પચીસો પાંચની વચ્ચે થયા છે. રાજકોટમાં ઓગણીસોથી ચોવીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. બોટાદમાં એકવીસો નેવુંથી ચોવીસો પાસઠની વચ્ચે થયા છે. કોડીનારમાં બાવીસોથી ચોવીસો પંચોતેરની વચ્ચે થયા છે. ભાવનગરમાં ત્રેવીસો પંચોતેરથી પચીસોની વચ્ચે થયા છે. અમરેલીમાં સોળસોથી પચીસો વીસની વચ્ચે થયા છે. ધ્રોલમાં એકવીસો પાંચથી ત્રેવીસો પચીસની વચ્ચે થયા છે. મહુવામાં બાવીસો પચાસથી ચોવીસો પંચાવનની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બાવીસોથી ચોવીસો એંસીની વચ્ચે થયા છે. વિસાવદરમાં બાવીસો ચાલીસથી ત્રેવીસો દસની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં એકવીસો પચાસથી ત્રેવીસો વીસની વચ્ચે થયા છે. પોરબંદરમાં બે હજાર પચાસથી એકવીસો સિત્તેરની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં બાવીસોથી પચીસો પચીસની વચ્ચે થયા છે. જસદણમાં સોળસો પચાસથી ત્રેવીસો વીસની વચ્ચે થયા છે. કાલાવડમાં એકવીસો એંસીથી પચીસો વીસની વચ્ચે થયા છે. વાંકાનેરમાં એકવીસોથી બાવીસો પાસઠની વચ્ચે થયા છે. જેતપુરમાં બે હજાર પચીસથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. વેરાવળમાં બે હજારથી ચોવીસો દસની વચ્ચે થયા છે. બાબરામાં બે હજારથી ત્રેવીસો ચાલીસની વચ્ચે થયા છે. મેંદરડામાં અઢારસો ચાલીસથી ત્રેવીસો પંચાવનની વચ્ચે થયા છે. ધોરાજીમાં બાવીસો એંસીથી ચોવીસો સાઠની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં બે હજારથી એકવીસો પચીસની વચ્ચે થયા છે. ઉપલેટામાં ઓગણીસોથી બાવીસો વીસની વચ્ચે થયા છે. રાજુલામાં ત્રેવીસોથી બાવીસો છવ્વીસની વચ્ચે થયા છે. ધારીમાં ત્રેવીસો સાઠથી ત્રેવીસો સિત્તેરની વચ્ચે થયા છે. ખાંભામાં એકવીસોથી બાવીસો દસની વચ્ચે થયા છે. ભેસાણમાં બે હજારથી ત્રેવીસો પંચાણુંની વચ્ચે થયા છે. બગસરામાં એકવીસો ત્રીસથી બાવીસો સાઠની વચ્ચે થયા છે. ભુજમાં એકવીસો પચાસથી બાવીસો એંસીની વચ્ચે થયા છે. અંજારમાં એકવીસો પંચોતેરથી બાવીસો પચાસની વચ્ચે થયા છે.